નમસ્કાર, જય શ્રી રામ. મિત્રો, જે પહેલગામની અંદર 27 જે નિર્દોષ આપણા નાગરિકો છે એની આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી અને ત્યાર પછી જે ઘટના અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું, એની અંદર જે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કંઈ કદમ ઉઠાવી રહ્યા છે એ તમામ કદમ ખરેખર એકદમ વાજિબ છે અને એનું સમગ્ર દેશ આજે સમર્થન પણ કરી રહ્યો છે. અને આપણા જે તમામ જે વિરોધ પાર્ટીઓ છે એને હું એક યાદ અપાવવા માગું છું કે ઈસવીસન 1192ની અંદર જ્યારે પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ઘોરીનું જ્યારે યુદ્ધ થયું ત્યારે એકમાત્ર જયચંદની ભૂલને કારણે આખો દેશ પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને આખો દેશ 800 વર્ષની ગુલામીમાં ધકેલાઈ ગયો. ત્યારબાદ આપ સૌ જાણો છો કે 1947માં એ દેશ જ્યારે આઝાદ થયો, તો ચાહે રાજાશાહી હોય યા લોકતંત્ર હોય, તો એ સમયમાં રાજા અને આજે લોકતંત્રમાં મુખિયા તરીકે નરેન્દ્રભાઈ છે અને નરેન્દ્રભાઈ જે કંઈ કદમ ઉઠાવે છે એની અંદર તમામ આવા યુદ્ધની જેવી પરિસ્થિતિ હોય ત્યારે તમામ વિરોધ પાર્ટીનું એક પરમ કર્તવ્ય છે રાષ્ટ્રહિતમાં એમનું સમર્થન કરવું. વિરોધ પાર્ટીનો મતલબ એ નથી કે બધા કદમોની અંદર વિરોધ જ કરવો. તો અનાપ શનાપ જે નેતાઓ બોલી રહ્યા છે, અગાઉ જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ ત્યારે કે ભાઈ પુરાવા લાવો, અરવિંદ કેજરીવાલ છે કે આ ભાઈ આપણે લાલુભાઈના દીકરા પેલા તેજસ્વીભાઈ છે, નામ તેજસ્વી છે પણ અંધકારમાં એ જ્યારે બોલે છે ત્યારે બોલે છે. પછી ભાઈ રાહુલભાઈ છે, ઉદ્ધવાણી મંડળી છે, એવા કેટલાક નેતાઓ છે. તો આ તમામ નેતાઓને ખાસ જનતા તરફથી અમે કહીએ છીએ કે નરેન્દ્રભાઈ જે કંઈ કદમ ઉઠાવી રહ્યા છે એની અંદર કોઈએ પુરાવો કંઈ માગવાની જરૂર નથી, આર્મીના કોઈએ પુરાવા માગવાની જરૂર અને પુરાવા મળશે પણ નહીં, કારણ કે આ કોઈ આઈપીએલની મેચ નથી કે બધા અમે બધા એના ત્યાં જે આર્મીવાળા છે તો બધા ફોટોગ્રાફરને વીડિયો ઉતારવા માટે કેમેરાઓ લઈને જાય. આ યુદ્ધની પરિસ્થિતિ હોય એની અંદર કોઈ આવા કંઈ પુરાવા કંઈ મળે નહીં અને કોઈ માગવાના પણ હોય નહીં. રાષ્ટ્રહિતમાં જે કંઈ કદમ ઉઠાવી રહી છે સરકાર ખૂબ સારા કદમો ઉઠાવી રહ્યા છે અને એમાં કોઈ શંકાનું કોઈ, તમે યુક્રેન પાસેથી શીખો. યુક્રેન 80% તબાહ થઈ ગયું પણ ત્યાંના ઝેલેન્સ્કી ઉપર કોઈએ કોઈ પ્રશ્ન ઉઠાવ્યો નથી. તમે જો હમણાં જ તે જેને આપણે ભડકાયો ભાઈજાન કહેતા હતા એવા જે ઓવેસી કમસે કમ આની અંદર સરકારનું સમર્થન કર્યું અને પાકા રાષ્ટ્રભક્ત નીકળ્યા. તમે જો પાકા રાષ્ટ્રભક્ત આજે પુરવાર થયા છે. તો આ બધું શીખી અને આપણે ખાસ બધા જે નેતાઓ છે, તેજસ્વી હોય કે અરવિંદ કેજરીવાલ હોય કે ભાઈ રાહુલ હોય, અખિલેશભાઈને તો કોઈ બુદ્ધિ જેવું કોઈ એનો તો બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. એટલે આવા લોકોને કોઈ પુરાવો આપવાનો થતો નથી અને જે કંઈ કદમ ઉઠાવે છે એ સંપૂર્ણપણે રાષ્ટ્રહિતમાં ઉઠાવી રહ્યા છે અને ઉઠાવશે, એમાં અમારું સંપૂર્ણ સમર્થન છે. જય હિન્દ, જય શ્રી રામ.